તારાપુર અમન લઘુમતી હાઈસ્કૂલમાં શૈક્ષણિક સેમિનાર યોજાયો. તારાપુરમાં વર્ષોથી કાર્યરત મદ્રાસાએ તાલીમુલ ઇસ્લામ સંચાલિત અમન લઘુમતી હાઈસ્કૂલમાં શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડા સ્થિત ઇબ્રાહિમ બવાની આઈટીઆઈના શિક્ષકો સહિત મહાનુભાવો, અમન શાળાના શિક્ષકો, ટ્રસ્ટીઓ અને તારાપુર ગામના આગેવાનો અને ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવસે ને દિવસે માનવ સમાજમાં શિક્ષણનું મહત્વ વધતું જાય છે. સમાજનું ઘડતર જ શિક્ષણ છે તેમ માનીએ પણ સાચું, જેને પહોંચી વળવા તથા મુસ્લિમ સમાજના બાળકો તથા બાળાઓનું શિક્ષણ સ્તર ઊંચું લાવવા સમાજમાં અનેક સ્તરે વડીલો તથા આગેવાનોએ મહેનત કરી રહ્યા છે. જેમાં આજ રોજ તારાપુરની નવનિર્માણ પામેલ અમન લઘુમતી હાઈસ્કૂલના પટાંગણમાં શૈક્ષણિક સેમિનાર યોજાયો, જેમાં મહાનુભાવોએ સેમિનારમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ તથા વાલીઓને શિક્ષણ પર ભાર આપવા હાકલ કરી. ત્યારબાદ ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. સેમિનારમાં તારાપુરના ખ્યાતનામ અને ટ્રસ્ટી એવા યાસીન વકીલ, ઇમરાનભાઈ, ઇરફાનભાઈ કાઝી, મુનાફભાઈ હાફિઝ ટ્રેડર્સ, ઇદ્રિશભાઈ દવાવાલા, અનસભાઈ વોરા સહિતના મહાનુભાવો તથા સ્કૂલના પ્રિન્સિપાલ સમીર વોરા સહિતના સ્ટાફે જાત મહેનત કરી સમાજમાં શિક્ષણનો ચીલો મજબૂત થાય અને વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ જાગે તેવા આશય સાથે આ સેમિનાર.